વાજપેયીજીના 99 જન્મ જયંતિના દિવસે આપણે બધા મેન્ટલ હોસ્પિટલમાં ઉપસ્થિત થયા છે.
નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજે ભારત રત્ન એવા અટલ બિહારી જે વાજપેયીજી છે તેમનો જન્મદિવસ છે, ત્યારે Vadodara મહાનગર ભાજપ દ્વારા આ દિવસને સુશાસન દિવસ તરીકે ઉજવે છે.
એમાં શ્રી આપણા Vadodara ના સાંસદ શ્રી રંજનબેન ભટ્ટનું સ્વાગત કરું છું. Vadodara શહેરના મહામંત્રી સત્યમભાઈ, રાકેશભાઈ, Vadodara શહેરના લોકપ્રિય મેયર શ્રી પિંકીબેન, Vadodara શહેરના બક્ષીપંચ સમાજના આગેવાન તથા બક્ષીપંચ સમાજના કોર્પોરેટરશ્રીઓનું સ્વાગત કરું છું.
ત્યારે બક્ષીપંચ મોરચા દ્વારા આ જે મેન્ટલ હોસ્પિટલના દર્દીઓ છે તેઓને આ ફ્રૂટ વિતરણનો કાર્યક્રમ કરવામાં આવી રહ્યો છે. ભારતના અનમોલ રત્ન એવા શ્રી અટલ બિહારી વાજપેયીજીનો આજ
શિક્ષણ સમિતિના સભ્યશ્રીઓનું સ્વાગત કરું છું. શિક્ષણ સમિતિના ચેરમેન શ્રી મિનેશભાઈ પંડ્યાનું સ્વાગત કરું છું તથા બક્ષીપંચ મોરચાના તમામ કાર્યકર્તાઓનું હાર્દિક સ્વાગત કરું છું.
જન્મદિવસ, ત્યારે બક્ષીપંચ મોરચા દ્વારા દર વર્ષે આ રીતનો કાર્યક્રમ કરવામાં આવતો હોય છે અને આજે
આજે.
ખાસ કરીને આ મેન્ટલ હોસ્પિટલના જે દર્દીઓ છે તેઓની સાથે આ
અહીંના સ્થાયી દર્દીઓ પૈકી એમની અંદર જે કળા છુપાયેલી છે એના ભાગરૂપે એક જયેશભાઈ આપણને સરસ સુંદર મજાનું ભજન સંભળાવશે, જે આપ શાંતિથી સાંભળો.
ખાસ
मस्त हवाओं का ये झोंका, ये संदेशा लाया है, चलो बुलावा आया है, माता ने बुलाया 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 है। ओ ऊंचे पर्वत लंबा रास्ता में दरबार सजाया है, चलो बुलावा आया है, माता ने बुलाया है।
જાઓ.
ओ जिसने जितना कष्ट का है उतना ही फल आएगा, चलो बुलावा आया है, माता ने बुलाया है। ओ ऊंचे पर्वत के रानी में दरबार सजाया है, चलो बुलावा आया है, माता ने बुलाया है, चलो बुलावा आया है, माता ने बुलाया है, चलो बुलावा आया है, माता ने बुलाया है, चलो बुलावा आया है, माता ने बुलाया
કરવામાં.
નમસ્તે, ગુડ મોર્નિંગ. સુપ્રભાત. બધાને સુપ્રભાત, ગુડ મોર્નિંગ અને હેપી ક્રિસમસ. યોગેન ચિત્તસ્ય પદેન વાચા મનં શરીરસ્ય ચ વૈદ્યકેન યોગા કરોતમ પ્રપદમ મુનિનમ સહસસી શ્વેતમ પન્નામી પતંજલિ. તો પતંજલિ મહારાજના મેં ગીતા યરના પૂનામાં 15 છોકરીઓને શીખવાડતી હતી, જે ડી એડિક્શન સેન્ટર ચાલે છે પૂનામાં. ને નરેન્દ્ર મોદીને મેં જીતાડેલા પૂનામાં અને ગોવામાં. મેં રાકેશભાઈને બીના ગાંધીને જીતાડતી હતી ત્યાં ચિલ્લાઈ ચિલ્લાઈને.
હવે આપણે કાર્યક્રમને આગળ વધારીશું. હું રંજનબેન ભટ્ટને વિનંતી કરું કે અટલ બિહારી વાજપેયીજીને પુષ્પાંજલિ કરીને.
એ જતા.
પેલી બાજુ એક આગળ આવી જાઓ તમે થોડા.
અત્યારે
पंजाब रोलिंग
હે ને છે હા, આપણે ત્યાં જ જવું છે.
पाइपें बन के आएंगे पूरे देश में पैसे की चिंता करने की कोई
કેમ છો બધા? મજામાં? હે, ક્યાંથી છો બધા? બધા Gujarat થી જ છો? બધા Vadodara ના છો? હે, ક્યાં આગળ Vadodara માં?
મેં ગામડાનો.
તું ક્યાંના?
ગામડાનો.
ગામડાના?
ખંભાતથી 23 કિલોમીટર ગામ પાંદડા, બહુ દૂર આવ્યું.
કયું કયું ગામ?
ખંભાતથી 23 કિલોમીટર ગામ પાંદડા, ગામડાનો.
હે, અંબાજી. તમે ગામડાનો છો? હે, અમે ગામડાના. હા, તમે
તમે તો આટલું બધું પહેરી ના, આટલું બધું સોનું ચાંદી પહેરી ના,
Gujarat? હે, નહીં પહેરી શકે?
નહીં પહેરે કરે.
હા,
અમારી જોડે શું હોય? ટકારું તીખા પાવડું હોય એટલું હોય.
હે, ખેડૂત, મજબૂત ખેડૂત,
હા, અત્યારે મજબૂત ટ્રેક્ટર છે ને,
મજબૂત ટ્રેક્ટર છે ને?
ઘરે નહીં રહેતા. બેન
જાતે ચલાવતા આવડે ટ્રેક્ટર?
આવડે જ ને, ના કેમ આવે?
હે
બેન ના આપે એટલે બેન કરી ખાય. એને બે પાણ્યાથી પરણાવશો, પરણાવે.
બેન, બનાવવાના છો ને? તો મને લગ્નમાં બોલાવજો, મને બોલાવજો લગ્નમાં.
બે ભત્રીજા બાકી છે, બધાને ગાડીવાળા કરે. પણ તમારા તમે લગ્નમાં બોલાવે તમારા છોકરાને?
મારા છોકરા પરણી ગયા. તમારા બેનના ત્યાં લગ્ન છે ને, તો તમે જવાના છો ને?
હા, નાના નાના છે, બહુ નાના.
હજુ નાના નાના છે. ઓ,
ભત્રીજાઓને મેં ગાડીઓ લાવી અને મેં ઘરે ઘર બનાવી અને બધા નોકરી પડે.
લાવી દીધી, ઘર બનાવી. સારું, સરસ. બહેનો મજામાં? મજામાં.
તમામને હવે આ જે અટલ બિહારી વાજપેયીજીનો જે જન્મદિવસ છે, જે ભારત રત્ન છે, એવો હતા, ભારત રત્ન હતા અને આ સુશાસન દિવસની આ ઉજવણી કરવામાં આવી રહી છે.
અમે આવીએ જોડે નીચે જાઓ. બોલો, હું તમને પહેલા હે ને, હવે મને બોલાવશો ને? રામ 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 રામ.
તમામ ને આ ફ્રૂટ વિતરણ કરવામાં આવી રહ્યું છે. ભારતના અનમોલ રત્ન શ્રી એવા અટલ બિહારી વાજપેયીજીનો આ જન્મદિવસ અને જન્મદિવસને તેઓ આ સુશાસન દિવસ તરીકે ઉજવે છે, ત્યારે Vadodara મહાનગરના બક્ષીપંચ મોરચા દ્વારા આ તમામ મેન્ટલ હોસ્પિટલના આ દર્દીઓને અને તેઓ આજે આ તેઓ આ અને સંસદશ્રી અને Vadodara ના મેયરશ્રી દ્વારા તેઓને આ ફ્રૂટ વિતરણ કરવામાં આવી રહ્યું છે. હા, મંદિર છે ને. હવે આ બાજુ આવે. થોડો પાછળ. ક્રોસ કરો તો પાછળ આ દેખાય. હા, આ દેખાય છે. હા,
વાયર શું કરે છે? કોનો વાયર લાખે ફોડ તો સહી.
થોડાક આમ, તમે થોડા આમ આવી જાઓ, થોડાક આમ આવી જાઓ. આજે ભારત રત્ન અટલ બિહારી વાજપેયીનો જન્મદિવસ સુશાસન દિવસ તરીકે પણ આ દિવસ મનાવવામાં આવે છે. આજે દર્દીઓને ફ્રૂટ વિતરણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે, શું કહેશો?
ભારત રત્ન અને ભારત દેશના વડાપ્રધાન શ્રી અટલ બિહારી વાજપેયીજીનો આજે જન્મદિવસ. આજના દિવસે સુશાસન દિવસ તરીકે પણ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ ઉજવતા હોય છે. ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા બારે માસ એમને ફ્રૂટ વિતરણનો આજનો કાર્યક્રમ. શ્રદ્ધેય અટલજીએ સૌ કાર્યકર્તાઓને ગરીબ લોકોની સેવા કરવી એવું હંમેશા માર્ગદર્શન આપ્યું છે અને એમના માર્ગદર્શન હેઠળ દેશના ભારતીય જનતા પાર્ટીના કરોડો કાર્યકર્તાઓ જન જન સુધી પહોંચવાનું કામ કરે છે. અને ભારતીય જનતા પાર્ટી બક્ષીપંચ મોરચો સુશાસન દિવસે એવા મેન્ટલ હોસ્પિટલમાં રહેતા ભાઈ અને બહેન, જે ઉંમરમાં પણ મારે જેટલી ઉંમરના પણ છે, છતાં એમની પાસે સુંદર મજાનું એ ગીત ગાય છે, એમનામાં પણ કૌશલ્ય છે. ગાયત્રી મંત્ર બોલવું, સાથે યોગનો મંત્ર બોલવો, આ જે અહીંયાના મેન્ટલ હોસ્પિટલનો સ્ટાફ પણ એમને જે રીતે ગાઈડ કરીને માર્ગદર્શન આપે છે, ખરેખર ખૂબ અભિનંદન હોસ્પિટલને પણ આપું છું કે આમની સાથે બાળકની જેમ આ હોય છે અને એ બાળકને જેમ આ રહેતા દર્દીઓને એક માતા અને પિતા તરીકે જે સાર સંભાળ રાખે છે, એમને પણ ખૂબ ખૂબ અભિનંદન આપું છું. આવો મિત્રો, આપણે બધા જ ભેગા થઈને આવા કેટલાય સમાજના લોકો છે જેને આપણી સેવાની ખૂબ જરૂર છે, આવો આપણે સંકલ્પ કરીએ કે આપણે પણ કોઈને કોઈને.
મેં અહીંયા
આ બાજુ પાછળ આવી જાઓ, આ બાજુ આવી જાઓ એટલે
આમાં જાઓ તમે, મિત્ર, તમે આમાં જાઓ.
હા, બધા આ બાજુ આવી જાઓ, બધા આ બાજુ આવી જાઓ. પાર્ટી આ બાજુ આવી જાઓ. બસ હવે.
મેયરશ્રી, શું કહેશો, આજે વાજપેયીજીનો જન્મદિવસ અને ફ્રૂટ વિતરણ?
ભારતના અનમોલ રત્ન એવા અટલ બિહારી વાજપેયીજીનો જન્મજયંતિ મહોત્સવ નિમિત્તે અમે 19મી ડિસેમ્બરથી 25મી ડિસેમ્બર સુધી સુશાસન વીકની ઉજવણી કરતા હોઈએ છીએ અને આજ રોજ સુશાસન દિવસની ઉજવણી નિમિત્તે Vadodara શહેર ભારતીય જનતા પાર્ટી બક્ષીપંચ મોરચા દ્વારા Vadodara શહેરના કારેલીબાગ વિસ્તારમાં આવેલા મેન્ટલ હોસ્પિટલ ખાતે ત્યાંના પેશન્ટને ફ્રૂટ વિતરણના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.
જે કહી શકીએ કે પોતાના માટે તો દરેક જણ કંઈ પણ કરતું હોય છે, પણ જ્યારે આપણે પોતાના સિવાય બીજા માટે કંઈક કરીએ છીએ ત્યારે ખરા અર્થમાં માનવતાના અર્થને આપણે સાકાર કરી શકતા હોય છે. અને ભારતીય જનતા પાર્ટી કે જેનું કર્મ અને જેનું ધર્મ જ લોકસેવા રહ્યું છે, ત્યારે આજ રોજ સૌ દ્વારા સુશાસન દિવસની ઉજવણી નિમિત્તે આ પેશન્ટ જે અહીંના લગભગ 300 જેટલા પેશન્ટ છે, જેમાંથી જે લોકો સારી રીતે હરીફરી શકે છે, થોડું ઘણું સમજે છે, બોલે છે, એવા જે પેશન્ટ છે એ લોકોની સાથે અહીંયા બેસીને એમના દ્વારા ગીત રજૂ કરવામાં આવ્યા. એક બેન હતા જે ભૂતપૂર્વ યોગ ટીચર તરીકે કામગીરી કરતા હતા, પણ હમણાં એમનું માનસિક સ્વાસ્થ્ય નાદુરસ્ત હોવાના કારણે અહીંયા પેશન્ટ છે, તો એમના દ્વારા યોગના શ્લોક પણ બોલ્યા અને સુંદર રીતે એમને પોતાની રજૂઆત પણ કરી. એમનામાં પણ કંઈક ને કંઈક જે પહેલાં જ્યારે સંપૂર્ણ સ્વસ્થ હશે ત્યારે જે જિંદગી વિતાવતા હતા, તો એમના પણ સંસ્મરણો વાગોળ્યા. અને ભારતીય જનતા પાર્ટીના બક્ષીપંચ મોરચાના પ્રમુખ ભરતભાઈ સ્વામી અને એમની ટીમને હું અભિનંદન આપું છું. ખૂબ સુંદર કાર્યક્રમનું આયોજન કર્યું અને આજે અહીંયા ફ્રૂટ વિતરણના કાર્યક્રમનું લગભગ 300 જેટલા પેશન્ટને ફ્રૂટ વિતરણ કરવામાં આવ્યું. Thank you.
300 જેટલા લોકોને ફ્રૂટ વિતરણ કાર્યક્રમ કરવામાં આવ્યો. ત્યારે આ ખાસ જ્યારે તમામ જે દર્દીઓ છે એ દર્દીઓને તમામ દર્દીઓ છે તેઓને આ ખાસ આ ફ્રૂટ વિતરણ કરવામાં આવ્યું છે. અને જ્યારે હા ભરતભાઈ, શું કહેશો, દર વર્ષની જેમ ખાસ આજે જ્યારે સુશાસન દિવસ ઉજવાતો છે અને બક્ષીપંચ દર વર્ષે આ કાર્યક્રમ કરતા, આ વખતે પણ કર્યું, શું કહેશો?
બક્ષીપંચ મોરચો ભારતીય જનતા પાર્ટી Vadodara મહાનગર સદાયને માટે પાર્ટી તરફથી, પાર્ટીની અંદર એટલે કુદરતે જે રીતે 7 રંગ આપ્યા છે, સપ્તરંગ મેઘધનુષ્ય કહેવાય, એ રીતે ભારતીય જનતા પાર્ટીના પણ 7 મોરચા છે. એમાંનો એક રંગ, એક મોરચો એટલે બક્ષીપંચ મોરચો છે. બક્ષીપંચ મોરચો હંમેશાને માટે પાર્ટીની સાથે સાથે સમાજની સેવા, તમામ નાનામાં નાના નબળા વર્ગો કે જેને લોકો ગરીબ, શોષિત, પીડિત, વંચિત, કચડાયેલા સમજે છે, એવા વ્યક્તિઓ સુધી સરકારી યોજનાઓ પહોંચાડવાનું કામ, સાથે સાથે જે કાંઈ પણ સરકારી કે પાર્ટીના પ્રોગ્રામ હોય તેની અંદર સંપૂર્ણ સહયોગ આપી અને પાર્ટીને આગળ વધારવાનું કામ. અને આજના દિવસે ખાસ એટલા માટે કે કુદરતે આપણને દરેક લોકોને ખૂબ ખૂબ દરેક દેશને ખૂબ સારી વસ્તુ આપી છે, એ જ રીતે આપણને એક ભેટ અટલ બિહારી વાજપેયીના સ્વરૂપમાં આપી છે કે એક બિહારી મતલબ એક અટલ બિહારી સબ પે ભારી, જે અત્યાર સુધી પ્રચલિત થયું છે. એ યુગ પુરુષના લીધે કોઈ પણ જગ્યાએ તમને સ્વર્ગસ્થ શબ્દ નહીં આવે. યુગ પુરુષ હંમેશા માટે જીવતા હોય છે, આજે પણ જીવતા છે. તમારા મારા કે કોઈક પણ ધરતી ઉપર રહેતા દરેક વ્યક્તિની અંદર યુગ પુરુષ હંમેશા જીવતા હોય છે અને તેમના પગલે ચાલીને અમે આજ રોજ દર વખતે અમે અલગ અલગ હોસ્પિટલોની અંદર આજના દિવસે ફ્રૂટ વિતરણનો કાર્યક્રમ કરતા હોય છે, પણ આ વખતે એક અનોખો પ્રયોગ કરી અને માનસિક રોગીઓ માટે થઈને અમે આ જગ્યાએ આવ્યા છે. અને એ માટે હું ફરીથી કહું છું, અટલ બિહારી વાજપેયીજીના જન્મદિવસને ધ્યાનમાં રાખી આ મનોરોગીઓને ભગવાન જલ્દી સારા કરે અને અટલ બિહારી વાજપેયી જેવા વક્તા બનાવે તેવી આશા રાખું છું. ભારત માતા કી જય.
બિલકુલથી જે રીતે આ તમામ દર્દીઓ છે તેને આ આજે આ ફ્રૂટ વિતરણનો કાર્યક્રમ કરવામાં આવ્યો છે અને તમામને ખાસ જ્યારે આ તમામ દર્દીઓને આજે કહેવાય છે કે અટલ બિહારીજીનું જે આજે જન્મદિવસ છે તેને લઈને જ બક્ષીપંચ મોરચા દ્વારા આજે આ કહેવાય છે કે આ ફ્રૂટ વિતરણનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. કેમેરામેન ગૌતમની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.